તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર 70,000માં વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ ખેતી કામમાં ચાલે છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તાત્કાલિક વેચવાનું છે તો વહેલી તકે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, Mahindra 275 D I tractor છે. 1998ના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર ખેતીકામમાં અત્યારે ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે અને કમ્પ્લેટ આખું ટ્રેક્ટર ચાલી રહ્યું છે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ, રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું તમે જોઈ શકો છો. ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં, 50થી 60% જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 70,000, થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે કલ્યાણપુર અને ડાંગરવડ ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુ બાપુ અથવા તમે ભીમદાસ બાપુનો કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.